તો જો હવે મમ્મી ને છે ને આપણે ગિફ્ટ દેવી અને ખોલાવી અંદર એમને ગમે છે જો ના થોડી રાખો તમ કોક ને મારતા હોય એમ કેમ થોડી ના આપો મે પણ મારા બો દેતા ના વાહ કેવો છે કેમ નો નિકોસે નો

એટલી બીજી તમારે ચૂડો ચેદો નો કરાવો હતો ને તો કરાવી દીધો ગયમો મસ્ત હશે મને મારો ગમે એવો કલર છે